શબ્દ જ્યાં શોધું ત્યાં સંહિતા નીકળે, શબ્દ જ્યાં શોધું ત્યાં સંહિતા નીકળે અને કુવો જ્યાં ખોદું ત્યાં સરિતા નીકળે. હોય જનક જેવા રાજા અને ખેડે ખેતર તો આજે પણ સીતા નીકળે. કે હોય રાજા જનક જેવા અને ખેડે ખેતર તો આજે પણ સીતા નીકળે. હજુ ધબકે છે ક્યાંક લક્ષ્મણ રેખા, કે હજુ ધબકે છે ક્યાંક લક્ષ્મણ રેખા, કે ત્યાંથી રાવણ જેવા બીતા બીતા નીકળે. છે કાલિદાસ ને ભોજના ખંડેરો, કે છે કાલિદાસ ને ભોજના ખંડેરો, કે જરીક ખોતરો ને કવિતા નીકળે. છે કૃષ્ણની વાંસળીના એ કટકા, કે છે કૃષ્ણની વાંસળીના એ કટકા, કે જરીક હોઠે માંડો ત્યાં સુર સરિતા નીકળે. કે જો દત્ત જેવા જોગીની ફૂંક લાગે, કે જો દત્ત જેવા જોગીની ફૂંક લાગે તો હજુ પણ તપના ચકતા ધૂણા નીકળે. કે દાદ આમ તો નગર છે સાવ અજાણ્યું, દાદ આમ તો નગર છે સાવ અજાણ્યું, તો એ કોક ભીડે ઓળખીતા નીકળે. કે સાવ અલગ તાસીર છે આ ભૂમિની, સાવ અલગ તાસીર છે આ ભૂમિની, કે જ્યાં મહાભારત વાવો અને ગીતા નીકળે, મહાભારત વાવો અને ગીતા નીકળે. જય શ્રી કૃષ્ણ.